ઉમરગામના સોળસુંબામાં પતિ, પત્ની અને બાળક સાથે શું બન્યું કે પોલીસ દોડી આવી. ઉમરગામ તાલુકાના સોળસુંબા વિસ્તારના કૃષ્ણાનગરમાં આવેલ નીલકંઠ એપાર્ટમેન્ટના ત્રીજા માળે 304 નંબરના ફ્લેટમાં પતિ, પત્ની અને 2 વર્ષીય બાળક મૃત અવસ્થામાં મળી આવતા ચકચાર મચી હતી. નીલકંઠ એપાર્ટમેન્ટના ત્રીજા માળે રહેતા પરપ્રાંતીય પરિવારના મોતની ઘટનાથી આસપાસના લોકો હેબતાઈ ગયા હતા. હાલ ઘટનાની જાણ થતાં ઉમરગામ પોલીસ ઘટના સ્થળે આવી તપાસ શરૂ કરી હતી. આ ઘટનાને પગલે ડીવાયએસપી સહિત પોલીસ કાફલો દોડી આવ્યા હતા. મૃતક પરિવારે આત્મહત્યા કરી છે કે પછી કોઈ અન્ય બાબત છે એ અંગે પોલીસે સીસીટીવી સહિત આસપાસ પાડોશીઓની પૂછપરછ શરૂ કરી છે. મૃતક પરિવાર ઉમરગામની કંપનીમાં નોકરી કરતા હતા. પત્ની અને બાળકને ઝેર પ્રવાહી પીવડાવી પતિએ ફાંસો ખાધો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જો કે પીએમ રિપોર્ટ બાદ મોતનું કારણ પોલીસ તપાસ બાદ ખુલી શકશે. હાલ પરિવારના ત્રણેયના મોતનું કારણ અકબંધ રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.